તવરા મંગલમઠ ખાતે પરમ પૂજ્ય મંગળદાસ સાહેબની 33મી પુણ્યતિથિના શુભ અવસરે મંગલ મઠમાં સંત સમાગમ, ભજન સત્સંગ તથા ભંડારાનું આયોજન કરાયું હતું. તાલુકાના તવરા ગામે પરમ સલીલામાં નર્મદા નદીના કિનારે આવેલ મંગલમઠ ખાતે મંગલમઠના સ્થાપક પરમ પૂજ્ય મંગલદાસ સાહેબની આજે 33મી પુણ્યતિથિ ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કબીર સંપ્રદાયના વરિષ્ઠ સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સંતો મહંતોએ પરમ પૂજ્ય મંગળદાસ સાહેબે તવરા ગામને મંગલમય કર્યું છે તથા મંગલદાસ સાહેબે કરેલા કાર્યોનું વર્ણન કર્યું હતું. સાથે જ તવરા મંગલમઠ ખાતે સમગ્ર ગુજરાતભરમાંથી પધારેલા કબીર સંપ્રદ સંતો મહંતોએ મંગલદાસ સાહેબને એક પ્રખ્યાત કથાકાર પણ હતા, તેથી તેઓ અનેક સંતોને તેઓ સાથેનો અનેક અનુભવો થયા હતા તેનું પણ વર્ણન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વર્તમાન મંગલમઠના સંચાલક પૂજ્ય ચેતનદાસ સાહેબ આવેલા સંતો મહંતોની સેવા પૂજા કરી અને ખૂબ જ મોટી સંખ્યામાં કબીર સાહેબના ભક્તો અને ખૂબ જ મોટી સંખ્યામાં તવરા ગામના ગ્રામજનો આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને મહાપ્રસાદીનો આવેલ ભાઈ બહેનોએ લાભ લીધો હતો.
પણ રહેશે. આવી આપણી ગુરુ ગાદી વચનશીલ ગાદી છે અને એ ગુરુ ગાદી પ્રત્યે પરમ પૂજ્ય મંગળદાસજી સાહેબ ખૂબ સમર્પિત રહ્યા છે, સેવા ભાવી રહ્યા છે ને એના પ્રતાપે આજે મંગળદાસજી સાહેબનો પણ આ જગતમાં જય જયકાર થાય છે. માટે વધુ ન કહેતા એવી આપણી બોધ આપે છે આપણને આપણા ગુરુ સંતો, તો આપણા દીકરા દીકરીઓ યુવાન છોકરાઓને સરસ સંસ્કાર પણ અવશ્ય આપવાના. એક નાની વાત કરીને હું પૂર્ણ કરીશ.
પિતા પરમાત્માએ આપણા પર અપાર દયા કરી, કૃપા કરી અને આ સંસારની અંદર એવો મનુષ્ય દેહ આપણને આપવામાં આવ્યો છે. અને એટલે તુલસીદાસ મહારાજ કહે છે આપણને કે બડે ભાગ્ય માનુષ તન પાવા, સુર દુર્લભ સદગ્રંથ હી ગાવા, સાધન ધામ મોક્ષ કરી દ્વારા, જેહી તે લોક પરલોક સવારા. તુલસીદાસ મહારાજ કહે છે કે આપણે બધા બહુ ખૂબ ખૂબ ભાગ્યશાળી છે આ સંસારની અંદર, કે જે મનુષ્ય દેહ આ સંસારની અંદર પ્રાપ્ત કર્યો છે અને એ દેવતાઓ કરતા પણ અતિ દુર્લભ છે.